જય વિહોતર. હું છું Jivraj Aal. Vihotar group of Gujarat દ્વારા વિવિધ પ્રકારની સેવાકીય પ્રવૃત્તિઓ થાય છે, જેવી કે રણુજા જતા પદયાત્રીઓ માટે સેવા કેમ્પ, અંબાજી જતા પદયાત્રીઓ માટે સેવા કેમ્પ, ઢીમા જતા પદયાત્રીઓ માટે સેવા કેમ્પ, જેવી રીતે ગૌશાળાઓ, શિક્ષણ, સંગઠન, સરકાર દ્વારાની યોજનાઓના કાર્યક્રમો, મેડિકલ સુવિધાઓ, કુદરતી હોનારતોમાં ઉપયોગી બનવું જેવી અનેક સેવાઓ કરવા માટે ઈશ્વરીય શક્તિથી અમારી ટીમ કામ કરી રહી છે. અને સાથે સાથે નવું સોપાન, નવી એક ઉર્જા અમારી વડોદરા જિલ્લાની વિહોતર ગ્રુપની ટીમ દ્વારા પાવાગઢ જતા પદયાત્રીઓ માટેનો સેવા કેમ્પ તારીખ 28/3/2025ના સવારે 11 વાગ્યે અમે જે એનું ઉદ્ઘાટન એટલે કે પદયાત્રીઓ માટેનો સેવા કેમ્પ ખુલ્લો મૂકી રહ્યા છીએ. આ સેવા કેમ્પમાં આપ સૌ પધારી અમારા કાર્યક્રમની શોભા વધારવા અભિવૃદ્ધિ કરશો એવી આપ સૌને અમારા સંતો, મહંતો, ભુવાજીઓ, સર્વશ્રેષ્ઠીઓ પધારવાના છે, તો આપ સૌ પણ પધારી આ કાર્યક્રમની અભિવૃદ્ધિ કરશો એવી વિનંતી. જય વિહોતર, જય વડવાળા.